સુરતના બારડોલી ખાતે એન્જિનિયરિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ સંશોધન કર્યું છે. વારંવાર બાળકો ખુલ્લા બોરમાં પડી જવાની ઘટના બનતી હોય છે ત્યારે તેને બહાર કાઢવામાં સમય લાગતા બાળકો જીવ ગુમાવે છે. આ ઘટનાઓને ધ્યાનમાં લઈ વિદ્યાર્થીઓએ માત્ર આઠ હજારના ખર્ચે એક એવું ડિવાઇસ બનાવ્યું છે કે જેના વડે દસ કિલો સુધીના વજનના બાળકને સરળતાથી બહાર લાવી શકાય. આ ડિવાઇસમાં કેમેરાનો ઉપયોગ કરાયો જેના વડે બોરમાં પડી ગયેલા બાળકની સ્થિતિ જોઈ શકાય તથા બાળક સાથે સરળતાથી વાતચીત પણ કરી શકાય. તો આ સંશોધનથી માસૂમ બાળકોના જીવ બચી શકે છે. ઘણી બધી વખત બોરમાં પડી જવાથી ઘણા બધા બાળકોએ જીવ ગુમાવ્યા હોવાની ઘટનાઓ વારંવાર સામે આવતી હોય છે અને તેને જ લઈને હવે બોરમાં કોઈ જિંદગી હારશે નહીં, કારણ કે વિદ્યાર્થીઓએ રોબોટિક ડિવાઇસ બનાવ્યું છે અને આ અદ્ભુત ડિવાઇસ છે કે જે બોરની અંદર જઈ અને દસ કિલો સુધીનું જે બાળક હશે તેને બચાવી અને બહાર લાવી શકાશે. આ સાથે આ ડિવાઇસમાં કેમેરો પણ લગાવવામાં આવ્યો છે અને આ સાથે વાતચીત કરી શકાય તે પ્રકારની મશીનરીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે.
આ રોબોટ છોકરું બોરવેલમાં પડી જાય છે, એને બચાવવા માટે બહુ બહુ સમય જાય છે અને બાજુમાં એક ઊંડો ખાડો ખોદવા પડે છે, જે જે બહુ ટાઈમ લે છે. માત્ર ચાલીસ કલાક એવો કોઈ ટાઈમ લાગે છે એમાં. એ અમે એવું વિચાર્યું કે રોબોટ છે તે અમે એ રીતે ડિઝાઇન કરીએ કે ઓછા ટાઈમમાં છોકરું બહાર આવી જાય બહાર આવી જાય ને વ્યવસ્થિત કન્ડિશનમાં છોકરું બહાર આવી જાય છે. એટલે અમે રોબોટને એ સિમ્પલ મિકેનિઝમ રાખી છે, જે પુલી રાખી છે રોબોટમાં, જેથી અમે રોબોટને ઉપર નીચે કરીશું અને એક મોટર રાખી છે જે એસી અને ડીસી બંને પર ચાલી શકે છે. એટલે અમારો રેન્જ છે તે વધી વધી જાય છે અને જ્યાં એસી સપ્લાય અવેલેબલ નથી હોતો ત્યાં અમને ડીસી સપ્લાય પર પણ રોબોટ ચાલી શકે એ રીતે અમે બનાવવામાં આવ્યો છે.
હું Jenish Kumar, diploma mechanical engineering department assistant professor છું અને આપણે આ રોબોટ ટેકનોલોજી બનાવી છે કે જેનાથી આપણે બાળકને ખૂબ જ ઓછા સમયમાં અને સારી રીતે બોરવેલમાંથી બહાર કાઢી શકીએ છીએ.
ખાસ કરીને ગુજરાતની અંદર વધુ ઘટનાઓ બને છે, આ બાબત કઈ રીતે ઉપયોગી રહેશે?
એકદમ સાચું કહ્યું તમે. પાછળના જે વર્ષો છે એમાં ડેટા એવું કહે છે કે સિત્તેર ટકા કેસમાં સરકાર ફેલ રહે છે બાળકને બહાર કાઢવામાં. તો આ જે રોબોટ છે એ અદ્યતન ટેકનોલોજીથી બનેલું છે, જેમાં આપણે ઓછા સમયમાં બાળકને જીવિત બહાર કાઢી શકીએ છીએ.